કચરાની કમાણી શેમાં સમાણી? ભાજપના નેતાઓના ખિસ્સામાં. કચરામાં ભાગીદારી કોની છે? કચરામાં ભાગીદારી કોની?
કોણે કર્યો? ભાજપે, ભાજપે. કચરાનો ભ્રષ્ટાચાર કોને કર્યો? ભાજપે, ભાજપે. કચરાનો ભ્રષ્ટાચાર કોને કર્યો? ભાજપે, ભાજપે. કચરાની કમાણી કમલમમાં સમાણી. કચરાની કમાણી કમલમમાં સમાણી. કચરાની કમાણી કમલમમાં સમાણી.
સેટિંગ કમિટીમાં આપનું સ્વાગત છે. સેટિંગ કમિટીમાં આપનું સ્વાગત છે.
Standing committee, standing committee, standing committee,
એક જ મિનિટ ઉભા રહો. એક જ મિનિટ, ના, ના, સાહેબ. આ ચેરમેનને આપી દીધું અમે, તમે
કમિશનર સાહેબ, અમારી રિક્વેસ્ટ છે.
સાહેબ, આપની એક દરખાસ્ત છે.
કોણ ધક્કા મારે?
સાહેબ, આ દરખાસ્ત નામંજૂર કરવા અમારી વિનંતી છે તમને.
હાય ચેરમેન, હાય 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 ચેરમેન. કચરામાં કાળા હાથ કોને કર્યા? કચરામાં કાળા હાથ કોના છે? કચરાની કમાણી કચરાની કમાણી કચરાની કમાણી કચરાની કમાણી હાથ કોને કર્યા? કચરામાં કાળા હાથ કોને કર્યા? કચરામાં કાળા હાથ કોને કર્યા? અરે કચરાની કમાણી, અરે કચરાની કમાણી, અરે કચરાની કમાણી.
ગરીબોના પૈસા ખાવાનું બંધ કરો, બંધ કરો. ગરીબોના પૈસા ખાવાનું બંધ કરો, બંધ કરો.
પૈસા ખાવાનું બંધ કરો, બંધ કરો. ભાગ કોનો છે?
ચેરમેનનો, ચેરમેનનો.
નવસો કરોડમાં ભાગ કોનો છે?
ચેરમેનનો, ચેરમેનનો.
નવસો કરોડમાં ભાગ કોનો છે?
ચેરમેનનો, ચેરમેનનો.
નવસો કરોડમાં ભાગ કોનો છે?
ચેરમેનનો, ચેરમેનનો.
સાહેબ, આ સાહેબ, પૈસાના પૈસા, એ સાહેબ, એ સાહેબ, એ ચેરમેન સાહેબ, એ કચરા કચરાની કમાણી, કચરાની કમાણી, કચરાની કમાણી.
કચરાની કમાણી.
સ્ટેન્ડિંગ કમિટી ખાતે કમિશનરની દરખાસ્ત મુજબ જે કચરાનું નવસો કરોડનું ટેન્ડર મંજૂર કરવા બાબતે Jamnagar શહેર કોંગ્રેસને જામનગરના અમારા કોર્પોરેટર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીની પટાંગણમાં બેસી અને નવસો કરોડના ભાગીદાર આવડું મોટું મસ્ત કૌભાંડ જે નેવું કરોડથી લઈને નવસો કરોડ સુધી પહોંચાડનાર આ ભાજપ જામનગર મહાનગરપાલિકાના શાસનો દ્વારા જે આ ભ્રષ્ટ ભ્રષ્ટાચાર કરવામાં આજે આ મંજૂર કરવા બાબતે જે કમિટીમાં એજન્ડા નંબર બારમાં લીધો છે, અમે એનો વિરોધ કરીએ છીએ. જામનગરને આ નવસો કરોડનું દસ વર્ષ માટે કચરાનું કામ દેવા માટે કોઈ બી એક કંપનીનો ઠરાવ કરવામાં આવશે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આની પહેલા પણ વેસ્ટ એનર્જી નામની કંપનીને ખાતર બનાવવા માટે ટેન્ડર પ્રક્રિયા કરીને છ કરોડ ચૂકવા છે, એ પણ તાળા મારીને ઠપ પડી છે. જામનગર મહાનગર ભાજપ પાલિકા જે શાસિત છે, ખૂણે ખૂણે ભ્રષ્ટાચારની ગંધ આવે છે, ત્યારે આ મસ્ત મોટું કૌભાંડમાં કોના કોના કાળા હાથ છે, શું કામ છે, એનો વિરોધ કરી અને આ પબ્લિકના પૈસે જે જામનગર મહાનગરપાલિકાની તેજોરી ભરેલી છે એ ખાલી ના થાય, મિલકતો આવતા દિવસોમાં ના વેચવી પડે. આ નવસો કરોડનું કૌભાંડ છે અને એના ભાજપના જ આલિયા માલિયાને જમાલિયાને આ નવસો કરોડનો ભાગ દેવા માટે આ કારસ્તાન રચવામાં આવ્યું છે. congress ક્યારેય આ મુદ્દે ચૂપ નહીં રહે. જ્યારે જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી છે ત્યારે કોંગ્રેસે આ લોકોનો વિરોધ કર્યો છે અને આજે પણ અમે આજે કમિશનર હોય, સત્તાધીશ મેયર હોય કે ચેરમેન હોય, નરી આંખે દેખાયેલું આ કૌભાંડને એમની સામે અમે કોર્પોરેટર દ્વારા આજે મૂકવામાં આવ્યું છે અને આ ક્યારે પણ ઠરાવ મંજૂર નહીં થવા દે અને આના માટે અમે લડત લડશું.
તમારા વિરોધમાં વિશેષ ચેરમેનને લઈને જે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો છે,
ચોક્કસપણે જે છે એ ચેરમેનના અધ્યક્ષસ્થાનમાં મંજૂર થવું છે. નવસો કરોડનું કૌભાંડ એના હસ્તકે જ થાય છે તો સ્વાભાવિક છે એને સૂત્રોચ્ચાર કરવામાં આવે ને. શેઠ કચરા શેઠ બનીને આજે નવસો કરોડનું કૌભાંડ આચરવાનું કાર્ય કરી રહ્યા છે.
congress દ્વારા અવારનવાર કાનૂની લડતની ચીમકી આપવામાં આવે છે, પણ એક પણ વખત કાનૂની લડાઈ કરવામાં આવેલી નથી. તમે કીધું કે કોર્ટમાં કેસ કરશું, આ કરશું, તે કરશું, પણ ક્યારેય એક પણ જાતનું પગલું લેવામાં આવ્યું નથી. ખાલી હો બોકીરો કરવાની કોંગ્રેસની આદત હોય એવું લાગે છે. તમે શું કહેશો?
અમે આની પહેલા પણ રાહુલજીનું જ્યારે પુતળા દહન કર્યું ત્યારે અમે પોલીસ સ્ટેશને પણ અમારી કોંગ્રેસની ટીમ ગઈ હતી અને એનો સમય હતો કે ભાઈ અમને દસ દિવસમાં પોલીસ બોલાવશે અને પોલીસે બોલાવ્યા નથી અમારું સ્ટેટમેન્ટ લેવા. હું પણ પોતે જાતે ફરિયાદી બન્યો છું. તો આવતા દિવસોમાં હમણાં જ અમારા કોંગ્રેસની જે ઉપરથી બધા પદાધિકારી એવા હતા કે વ્યસ્ત હતા, એના કારણે અમે પાંચ દિવસ મોડું કર્યું છે. પણ અમે ચોક્કસ અમને આ લોકો સત્તાધીશો ઉપર વિશ્વાસ નથી પણ કોર્ટ ઉપર અમને વિશ્વાસ છે. અમે આવતા દિવસમાં ચોક્કસપણે કોર્ટમાં જશું.
આ મામલે આ મામલે પણ જશો?
આ મામલે પણ જાસી. પ્રજાના પૈસા જ્યાં વેડફાશે અને પ્રજાનું જ્યાં શોષણ થશે એની સામે congress લડશે.
નવસો કરોડની વાત છે, તમારી પાસે કઈ પ્રૂફ કે એવું કઈ?
એજન્ડા જે આમાં બાર નંબરના એજન્ડા આપ્યા છે, એમાં ફક્ત ખાલી અન્ય વાહનો મારફતે કચરા ઠાલવવામાં આવશે, એ પ્રજાને ક્યાંક અંધમાં ધકેલે છે. પણ અંદર જઈને વાંચન કરી, સ્ટડી કરી, આનું પ્રૂફ પણ તમને આપશી, આમાં કેટલો કૌભાંડ થાય છે અને કૌભાંડ આચરનાર ભાજપના જ નેતાઓ છે.